Bharuchના અંકલેશ્વર GIDCના સ્થાનિકોનો હલ્લાબોલ છે. બગીચાની જગ્યાએ શાકમાર્કેટ બનાવવાના નિર્ણયનો વિરોધ થયો છે. સ્થાનિકોએ થાળી વેલણ વગાડી કચેરીમાં વિરોધ વ્યક્ત કર્યો છે. શાકભાજી માર્કેટથી ટ્રાફિક જામ અને ગંદકી વચ્ચે પર્યાવરણને નુકસાન થવાની પણ સ્થાનિકોને દલીલ છે. સ્થાનિકોના હિતમાં નિર્ણય લેવા તંત્રએ અપીલ પણ કરી છે.
થોડી જગ્યા છે, ત્યાં પાછી જગ્યાએ નથી કે અમે પાર્કિંગ ક્યાં કરીએ, ક્યાં શું કરીએ, અને ગંદકીવાળો કેટલો થાય. અમારે નાના નાના છોકરા હોય અને નહીં ને ત્યાં કરે એક્સિડન્ટ એટલા થાય છે, તો પછી અમે ક્યાં એ બાજુથી અમે ક્યાં જઈએ? એટલે અમારે છે ને કાંઈ જરૂર નથી. બાકી અમને માર્કેટ તો જરાય પોહાહે જ નહીં. અમારે ગાર્ડન જ જોહે ને ગાર્ડન સિવાય બીજી વાત જ, ગાર્ડન જ.
પણ તમારી મનમાની કરી ને સીઓપી 2માં જો શાકભાજી માર્કેટ કરવાનું હોય તો એનો અમારો સખત વિરોધ છે. અને અત્યારે અમને એઆઈના પ્રમુખે હૈયાધારણ આપી છે કે ભાઈ, અમે વિચારશું ને કરશું. જોઈ જો ડિસિઝન નહીં આવે તો આનાથી અમે ઉગ્ર પગલાં લેશું એવી અમે ચેતવણી આપી છે.
વડોદરા.